એના કરતા એ રૂપિયા થી ગરીબ માણસોનું પેટ ખાડીએ એમને મફત નાસ્તો આપીએ એમને બદામ શેક આપીએ એમને સમોસા આપીએ એમને ગાંઠિયા આપીએ એમને છાસ આપીએ એમને પાણી બોટલ આપીએ ભ્રષ્ટાચાર દઉં એના કરતા તો મોફત વિતરણ કરવું હારું બિચારા ગરીબો માણસો ખાય તો એની ધુઆ લાગે અમને આ લોકો ધંધો તો કરવા નથી દેતા તો અમે આવી રીતે આ ત્રીજો દિવસ હતું ને આવી રીતે નાસ્તાનું વિતરણ કર્યું ઢોકરા ગાંઠિયા અમને અમારે રેમડી પાછી આપી દે અમને અમાન ધંધો કરવા દે શાંતિ થી એવી ભગવાન દ્વારકાધીશ ઈ લોકો ને આપે કોઈ નથી આવ્યું સમુક રજા લઈ લઈને બધા વયા ગયા છે કોઈ રિપ્લાય નથી આવતો ભગવાન દ્વારિકાધી કુશ સ્તરી માંથી જયારે દ્વારકા નગરી નું નિર્માણ કરવાનું નક્કી કર્યું ત્યારે વિશ્વકર્માજી ને આ કામ સોંપ્યું વિશ્વકર્માજી એ નાના નાના વેપારીઓ નાના નાના માણસો કામ સોંપ્યું અને એના આધારે કૃષ્ણ સ્થળી દ્વારકાજી દ્વારકાધીશ દ્વારકા નગરી બની અને આ ભગવાન શ્રી કૃષ્ણ દ્વારકા નગરી બનાવવાનો યશ વિશ્વકર્માજી ને નાના નાના વેપારીઓને આપ્યો છે ત્યારે આજે એ જ દ્વારિકાની અંદર નાના નાના વેપારીઓ લારી ગલ્લા વાળા પાથરણા વાળા માલધારીઓ જે પોતાનું રોજે રોજનું પેટ્યું રડે છે એની પાસેથી બસો ત્રણસો રૂપિયા રોજે રોજની હપ્તાની આશાથી આ લોકો એમની રેકડીઓ લારી ગલા બંધ કરાવડાવ્યું છાસ વિતરણ બંધ કરાવડાવ્યું દહીં વિતરણ બંધ કરાવડાવ્યું એટલે ક્યાંક ને ક્યાંક આ લોકોની બુદ્ધિ ભ્રષ્ટ થઈ ગઈ છે ભ્રષ્ટાચારી માણસોની એટલે આજે ત્રીજો દિવસ છે ગઈકાલે અમે યજ્ઞ આ લોકોને સદબૃદ્ધિ મળે એટલા માટે કહ્યું તો આજે ચાલુ વરસાદે અમે નક્કી કર્યું કે આ ભ્રષ્ટાચારીઓને રોજે રોજ ભ્રષ્ટાચાર રૂપી રૂપિયા આપવા એના કરતા તો એ રૂપિયા થી ગરીબ માણસોનું પેટ ઠારીએ એમને મફત નાસ્તો આપીએ એમને બદામ શેક આપીએ એમને સમોસા આપીએ એમને ગાંઠિયા આપીએ એમને છાશ આપીએ એમને પાણીની બોટલ આપીએ એની આતરડી ઠરશે તો એ આશીર્વાદ આપશે અને એ આશીર્વાદથી આ ભ્રષ્ટ નેતાઓની ક્યાંક ને ક્યાંક સદબુદ્ધિ એનો અંતર આત્મા જાગશે અને ફરીથી અમને ધંધો કરવા દેશે આ આશયથી થી અમે ચાલુ વરસાદે અત્યારે અહીંયાથી પસાર થતા યાત્રિકોને મફતમાં નાસ્તો બદામ શેક અને પાણીનું વિતરણ કર્યું હતું Gracias. Gracias. 对吧、嗯？